કાળી મરી શરીર માટે છે ચમત્કારી, જાણો તેના ફાયદા. કાળી મરી વિશ્વભરમાં સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવતા મસાલાઓમાંનું એક છે. તેનો સ્વાદ તીખો અને હળવો મસાલેદાર છે, જે ઘણી વાનગીઓનો સ્વાદ વધારે છે. હિન્દુ ધર્મમાં બ્લેક પેપર યુઝેસ કાળી મરીનો ઉપયોગ પૂજામાં પણ કરવામાં આવે છે. કાળા મરીને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે. તેમાં શક્તિશાળી ઔષધીય તત્વો હોય છે, જેના કારણે તેનો ઉપયોગ આયુર્વેદમાં પણ અનેક રોગોની સારવાર માટે કરવામાં આવે છે. કાળી મરીના લાભો. સ્વાસ્થ્ય સુધારવા માટે પ્રાચીન સમયથી કાળા મરીનું સેવન કરવામાં આવે છે. ઘણા સંશોધનોમાં કાળા મરીના સ્વાસ્થ્ય લાભોથી પુષ્ટિ કરવામાં આવી છે અને તેને ઘણી સમસ્યાઓથી રાહત આપવામાં અસરકારક માનવામાં આવે છે. અમે તમને બ્લેક પેપર બેનિફિટ્સ એટલે કે કાળા મરીના સૌથી મોટા ફાયદાઓ વિશે જણાવી રહ્યા છીએ. એન્ટીઓક્સિડન્ટોનો ભંડાર છે. કાળા મરીને શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટનો ખજાનો ગણી શકાય છે. આ એન્ટીઓક્સિડન્ટ્સ ફ્રી રેડિકલની હાનિકારક અસરોને શરીરમાં પહોંચતા અટકાવે છે. હેલ્થલાઇનના અહેવાલ મુજબ પ્રદૂષણ, સિગારેટના ધુમાડા અને સૂર્યના કિરણો જેવી વસ્તુઓના સંપર્કમાં આવવાથી મુક્ત રેડિકલ ઉત્પન્ન થઈ શકે છે, જે શરીરમાં બળતરા પેદા કરી શકે છે અને હૃદયરોગ અને કેન્સર જેવી જીવલેણ બીમારીઓનું જોખમ વધારે છે. કાળા મરીમાં હાજર પાઇપરિન શરીરને આ ફ્રી રેડિકલથી બચાવે છે અને લોકોને સ્વસ્થ રાખવામાં મદદ કરી શકે છે. બળતરામાં ઘટાડો લાવે છે. કાળા મરી આપણા શરીરમાં વધતા સોજાને ઘટાડવામાં અસરકારક છે. જો શરીરના જુદા જુદા ભાગોમાં બળતરા વધે છે તો તે સંધિવા, હૃદયરોગ અને ડાયાબિટીસ તરફ દોરી શકે છે. કાળા મરીમાં રહેલા કમ્પાઉન્ડ શરીરમાં સોજાને ઓછો કરવામાં મદદરૂપ છે. આનાથી એલર્જી, અસ્થમા, સંધિવા સહિત અનેક રોગોનું જોખમ ઘટાડી શકાય છે. તે મોસમી એલર્જીથી પણ ઘણી હદ સુધી રાહત આપે છે. મગજ માટે ફાયદાકારક. કાળા મરી આપણા મગજ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એનિમલના અભ્યાસમાં જણાવવા મળ્યું છે કે કાળા મરીમાં હાજર પાઇપરિન મગજની કામગીરીના સુધારો કરે છે. ખાસ કરીને જે લોકોને અલ્ઝાઇમર અને પાર્કિન્સન્સ જેવી સમસ્યાઓ છે, તેઓ કાળા મરીનું સેવન કરવાથી ઘણી હદ સુધી રાહત મેળવી શકે છે. કાળા મરી યાદશક્તિ સુધારે છે. જો તમે તમારી યાદશક્તિને તેજ કરવા માંગો છો તો તમે એક ચોક્કસ મર્યાદામાં કાળા મરીનું સેવન કરી શકો છો. આ તમને તમારી યાદશક્તિને લાંબા સમય સુધી શાર્પ એટલે કે તેજ રાખવામાં મદદ કરી શકે છે. બ્લડ શુગરને નિયંત્રિત કરે છે. કેટલાક અભ્યાસોએ બતાવ્યું છે કે કાળા મરીમાં હાજર પિપરિન એન્ટીઓક્સિડન્ટ રક્ત ખાંડમાં ચયાપચયને સુધારી શકે છે. કાળા મરીનું સેવન ડાયાબિટીસના દર્દીઓને તેમને બ્લડ શુગરને નિયંત્રણ રાખવામાં મદદ કરે છે. અન્ય એક અભ્યાસમાં છ્યાસી લોકોને આઠ દિવસ માટે પાઇપરિન અને અન્ય સંયોજનોના ધરાવતી સપ્લિમેન્ટ્સમાં આપવામાં આવી હતી, જેણે તેમના શરીરની ઇન્સ્યુલિન સંવેદનશીલતામાં નોંધપાત્ર સુધારો કર્યો હતો. ઇન્સ્યુલિનની સંવેદનશીલતામાં સુધારો થવાને કારણે ખાંડનું સ્તર નિયંત્રિત રહે છે. જોકે આ બાબતે હજુ વધુ સંશોધન જરૂરી છે.
કેન્સરનું જોખમ ઘટાડે છે. કાળા મરીનું સેવન કરવાથી કેન્સરનું જોખમ ઓછું થઈ શકે છે. વાસ્તવમાં કાળા મરીમાં એક સક્રિય સંયોજન હોય છે જે કેન્સરના કોષોની પ્રતિકૃતિને ધીમું કરી શકે છે. આ કેન્સરને રોકવામાં મદદ પણ કરી શકે છે. આ સિવાય કાળા મરીમાં કોલેસ્ટ્રોલ ઘટાડવાના ગુણ પણ હોય છે. કોલેસ્ટ્રોલ વધવાની સમસ્યાથી પરેશાન લોકોએ કાળા મરીનું સેવન કરવું જોઈએ. જો કે આ પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. વજનમાં ઘટાડો. શિયાળામાં વજન ઘટવાથી ઉનાળાની સરખામણીમાં મોટું પરિણામ આવે છે. આવી સ્થિતિમાં જો તમે પણ વધતી સ્થૂળતાથી પરેશાન છો તો તેનાથી છુટકારો મેળવવા માટે તમારા આહારમાં કાળા મરીનો સમાવેશ કરો. કાળા મરીમાં હાજર પાઇપરિન અને એન્ટી ઓબેસિટી ગુણો વજન ઘટાડવામાં મદદ કરે છે. સફેદ મરીના પણ લાભો છે. સફેદ મરી પેટમાં ગેસ, પાચન સંબંધી સમસ્યાઓ, બ્લડ પ્રેશર વગેરે જેવી અનેક સમસ્યાઓમાં રાહત આપે છે. આ સિવાય સફેદ મરીના શરીર માટે ઘણા ફાયદા છે. ચાલો જાણીએ સફેદ મરીના ફાયદા. પેટમાં ગેસમાં રાહત આપે છે. પેટ ફૂલવાની સમસ્યા સફેદ મરીના સેવનથી દૂર કરી શકાય છે. વાસ્તવમાં સફેદ મરીમાં પાઇપરિન નામનું તત્વ જોવા મળે છે, જે ગેસ ઘટાડવાનો પણ ગુણો ધરાવે છે. તે પેટમાં હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે ગેસ્ટ્રિક એસિડના ઉત્પાદનને ઉત્તેજિત કરે છે, જે પાચન વિકૃતિઓને દૂર કરી શકે છે. બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખો. સફેદ મરીમાં હાજર flavonoids, vitamin C, vitamin A blood પ્રેશરને નિયંત્રિત કરવામાં અસરકારક માનવામાં આવે છે. જો તમારું બ્લડ પ્રેશર ખૂબ વધારે છે તો તમારા આહારમાં સફેદ મરીનો સમાવેશ કરો. આનાથી ઘણો ફાયદો થશે. હૃદયને સ્વસ્થ રાખો. સફેદ મરીમાં બળતરા વિરોધી ગુણ હોય છે, જે શરીરમાં બળતરા ઘટાડે છે. આ સિવાય આ ગુણ શરીરમાં ફક્ત પરિભ્રમણને પણ પ્રોત્સાહન આપે છે. સફેદ મરીનું નિયમિત સેવન કરવાથી તમે બ્લડ પ્રેશર, હાર્ટ એટેક જેવી અનેક ગંભીર બીમારીઓને દૂર કરી શકો છો. તો મિત્રો, માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, વિડીયોને પૂરેપૂરો જોયો હોય તો સીતારામ લખવાનું ભૂલતા નહીં. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મળી ફરીએ નવા વિડીયોમાં.